કોંગ્રેસના દિગ્ગજ નેતા Rahul Gandhi Gujarat આવશે. જૂનાગઢની પ્રશિક્ષણ શિબિરમાં માર્ગદર્શન આપશે. જિલ્લા અને શહેર કોંગ્રેસ પ્રમુખોને નવી દિશા ચીંધશે. 3 કલાક સુધી રાહુલ પ્રશિક્ષણ શિબિરમાં હાજર રહેવાના છે.
કોંગ્રેસ દ્વારા જૂનાગઢની અંદર પ્રશિક્ષણ વર્ગો શરૂ કરવામાં આવ્યા છે. તેની અંદર 41 જિલ્લા અને શહેરના જે કોંગ્રેસના પ્રમુખો છે તેમની હાજરી છે અને આજે Rahul Gandhi છે તે પણ પધારવાના છે ને પ્રશિક્ષણની અંદર જે જિલ્લા પ્રમુખ અને શહેર પ્રમુખો છે તેને શિક્ષણ આપવાના છે. સૌરાષ્ટ્રના પ્રવક્તા નિદતભાઈ છે, તેઓની સાથે વાત કરશું. નિદતભાઈ, આજે Rahul Gandhi આવવાના છે, શું કહેશો? અત્યારે 3 દિવસ, આજે ત્રીજો દિવસ, અત્યાર સુધીની પ્રક્રિયા અને હવે આજનું પ્લાનિંગ શું છે? ખાસ તો
રાહુલજીએ પાર્લામેન્ટની અંદર જ્યારે એવું કીધું કે 2027ની ચૂંટણી ગુજરાત કોંગ્રેસમાં એક નવી દિશા લઈને ચૂંટણી લડવાનું છે, ત્યારથી સમગ્ર ગુજરાતની અંદર સંગઠનમાં અનેક પ્રકારના ફેરફારો થયા. સંગઠનની સાથે સાથે સમગ્ર ગુજરાતની અંદર પાર્ટીએ કેવા કાર્યક્રમો આપવા, કેવી રીતે લોકોની સુધી પહોંચી શકવું, લોકોની વાતને, પ્રજાની વાતને કેવી રીતે વાચા આપવી, આના ભાગરૂપે 10 દિવસનો પ્રશિક્ષણ વર્ગ નવા વરાયેલા પ્રમુખો માટે કરવામાં આવ્યો છે. આ પ્રશિક્ષણ વર્ગનું ઉદ્ઘાટન અમારા પાર્ટીના આદરણીય પ્રમુખ મલ્લિકાર્જુન ખડગેજીએ કર્યું. આ પ્રશિક્ષણ વર્ગમાં આજે Rahul Gandhi ઉપસ્થિત રહેવાના છે. 2 દિવસથી ચાલતા આ પ્રશિક્ષણ વર્ગમાં આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જ કહેવાય એવા આપણા પ્રોફેસર અનામિક શાહનું પણ સેશન રાખવામાં આવ્યું છે. અને આ કાર્યક્રમની અંદર ગુજરાત હવે નવી દિશામાં સમગ્ર કોંગ્રેસના પરિવાર એક થઈને 27ની ચૂંટણીની તૈયારી કરે એના ભાગરૂપે આ સમગ્ર આયોજન ચાલી રહ્યું છે.
નિદતભાઈ, જે રીતના નવા પ્રમુખોની સાથે ચર્ચા થઈ, પહેલાની કોંગ્રેસ અને અત્યારની કોંગ્રેસમાં ઘણો ફેરફાર આવ્યો છે. ડે ટુ ડે પ્લાનિંગ સાથેની વાતચીત છે તે પણ ડેઇલી થઈ રહી છે, એટલે શું કહેશો તેને લઈને?
ચોક્કસ 1.5-2 વર્ષની તૈયારીમાં આવનારી વિધાનસભાની ચૂંટણીઓમાં કોંગ્રેસ પક્ષ સમગ્ર ગુજરાતના લોકોની વાત જાણે, સમજે અને એને વાચા આપે. અત્યારે સમગ્ર ગુજરાતની અંદર શિક્ષણ માટેનું અભિયાન ચાલી રહ્યું છે. આવા જુદા જુદા ક્ષેત્રોમાં આરોગ્યનું અભિયાન હશે, રસ્તા, રોડ રસ્તાના લોકોને પડતી મુશ્કેલીઓનું અભિયાન હશે, આવા જુદા જુદા વિષયોને લઈને જે પાર્ટી તૈયારી કરી રહી છે, મક્કમતાપૂર્વક અને એકદમ લડાઈથી કોંગ્રેસ આગળ વધે એનું આયોજન થઈ રહ્યું છે.
આજનું રાહુલ ગાંધીનું જે સેશન છે તે કેટલી કલાકનું રહેવાનું છે અને મહત્વના મુદ્દાઓ શું રહેવાના છે આજ, શું લાગે?
રાહુલજી લગભગ 2:30 વાગે એમનું સેશન શરૂ કરશે. પહેલાં કેશોદ આવવાના છે, જુનાગઢમાં કાળવા ચોક પર એમનું સ્વાગત થવાનું છે. ત્યારબાદ અહીંયા લોકોની પ્રમુખોની વચ્ચે આવશે. એમના સેશનનો મુખ્ય હેતુ પણ એ જ છે કે કેવી રીતે યુવા વર્ગને, કેવી રીતે જે લોકો જે વર્ગ મુશ્કેલીમાં છે, દાખલા તરીકે ઓબીસીના વિદ્યાર્થીઓ હોય, ઓબીસી સમાજના લોકો હોય, એને કેવી રીતે ન્યાય અપાવી શકાય, કેવી રીતે મધ્યમ વર્ગને ઉપયોગી થઈ શકાય. રાહુલજીએ પહેલેથી એવું કીધું હતું કે 28% સ્લેબ જીએસટીનો એ ખોટો સ્લેબ છે, આ ચાલે નહીં. મોદી સાહેબે 2 વર્ષ પછી, 3 વર્ષ પછી છેવટે એ સ્વીકારવું પડ્યું ને 28%ના 18% અને 10% સુધી જવું પડ્યું. આ દર્શાવે છે કે રાહુલજીએ જે જે વાત કરી છે એને છેવટે સરકારે મોડા મોડા પણ સ્વીકારવું પડે છે. લોકોને જે મુશ્કેલી પડે છે એનો સામનો થઈ શકે એની માટેની તૈયારીના ભાગરૂપે રાહુલ ગાંધીનો આજનો કાર્યક્રમ છે.
હતા નિદતભાઈ કે જે રીતના રાહુલ ગાંધીનો જે પ્રવાસ છે તેને લઈને ચર્ચા કરવામાં આવી હતી. રાહુલ ગાંધી દ્વારા ગુજરાતનું જે વિઝન લઈને નીકળ્યા છે ને તેને જ લઈને જિલ્લા અને શહેરના જે પ્રમુખો છે તેને આખું આ વિઝન આપવાના છે અને લોકોની વચ્ચે કઈ રીતના કામ કરવું તેનું પણ શિક્ષણ છે તે તેઓ આપવાના છે. કેમેરા પર્સન દેવજી રંગાડી સાથે રહીમ લાખાણી, Gujarat First, જુનાગઢ.